नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
Nadiad Shri Santram Tapovan વિદ્યાપીઠના બાળકોએ પોલીસ સ્ટેશનની વિઝિટ કરી. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિને અજવાળે મહંત પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજની આજ્ઞાથી શ્રી સંતરામ સમાધિ સ્થાન નડિયાદ સંચાલિત શ્રી સંતરામ કેળવણી મંડળ હેઠળ કાર્યરત શ્રી સંતરામ તપોવન વિદ્યાપીઠ નડિયાદ ખાતે નર્સરી, જુનિયર કેજી અને સિનિયર કેજીના બાળકો દ્વારા નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનની વિઝિટ કરવામાં આવી. તેમાં બાળકોને પોલીસ સ્ટેશનની કામગીરી જોઈ તેમજ પોલીસ સ્ટેશનના તમામ વિભાગની માહિતી મેળવી અને પોલીસ દ્વારા બાળકોને ગુડ ટચ અને બેડ ટચની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ સબ ઇન્સ્પેક્ટર સુતરિયા સાહેબ, ડી સ્ટાફમાંથી રઘુભાઈ, સુભાષભાઈ, કમલેશભાઈ અને અન્ય પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. તેમજ શાળા વ્યવસ્થાપક કમિટીના સભ્યો, શિક્ષકો અને તેમજ બાળકોએ આ વિઝિટમાં ભાગ લીધો હતો. Reporter Sachin Pandya, Nadiad, G P M C News twenty four by seven live.